તો કેમ છે પશુપાલન ભાઈઓ, આપણે ફરીથી એક મળી ગયા છીએ એક સરસ મજાના વિડીયોની અંદર. અને મિત્રો આજે તમને ખાસ થંબનેલ જોતા ખબર પડી ગઈ છે, આઈડી આવી ગયો છે કે આજે હું ગામ આવી ગયો છું ઠાડસ, આપણે પાલીતાણા તાલુકાનું એક સરસ મજાનું ગામ છે પાલીતાણા તાલુકાનું ઠાડસ ગામની અંદર આપણે જિલ્લો ભાવનગર લાગુ પડે. તો ભાઈને આપણે મારી જે કંપનીનું છે કેલ્શિયમ છે, ઘણા લોકો પ્રશ્ન પૂછતા કે ભાઈ મને કાંઈ રિઝલ્ટ ઓછું આવે છે, તો આપણે ભાઈને મેં પાંચ લીટર આપ્યું છું ભાઈ આપણે ઠાડસ ગામની અંદર. તો હવે એ ભાઈને કેવું કેવું સુધારો થયો છે દૂધની અંદર એ આપણા ભાઈ ભાઈને પૂછવાનું છે. આખું એનું નામ, એનો મોબાઈલ નંબર, બધી જ વસ્તુ હું તમને મારા વિડીયોની અંદર મિત્રો આપીશ અને કઈ કઈ પશુને ઉપયોગ કર્યો છે એ પણ તમને અવશ્ય કહીશ. તો તમે મિત્રો વિડીયોની અંદર બને રહેજો. ખાસ કરીને આપણે nilu farming ચેનલમાં જો મિત્રો નવા હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો એક સરસ મજાની એક સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને મિત્રો શેર કરજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલા પશુપાલન ભાઈઓ છે ને એને વીડિયો આપણો મળે અને એને સરસ મજાની માહિતી મળે. એ બદલ આપણે બધાને મિત્રો આપણે વિડીયોને શેર કરવાનું છે, બરાબર. તો ચાલો મિત્રો આપણે વિડીયોની અંદર બન્યું રહેવાનું છે, બરાબર. અને ભાઈને આપણે પૂછશું કેવો કેવો એનો ફાયદો થયો છે, એનો અવશ્ય ફીડબેક લેવાનો છે. તો હાલો મિત્રો વિડીયોની અંદર પૂરો બન્યા રહેજો. ઠાડસ ગામના જે પશુપાલન જે વ્યવસાય કરે છે મિત્રો, આ જ કંપનીનું આપણે કેલ્શિયમ જે આપ્યું છે તમે જોઈ શકતા છો મિત્રો, ઓરિજિનલ છે મિત્રો અને કોઈ જાતની આપણે ફરિયાદ નથી. તો ભાઈ હજી ઉપયોગ કરે છે. તો પહેલાં આપણું આખું ભાઈનું નામ જાણીશું. તો પહેલાં ભાઈ આખું તમારું નામ શું છે ભાઈ?
વાઘેલા જનકભાઈ હિંમતભાઈ,
હા, વાઘેલા જનકભાઈ હિંમતભાઈ છે. આપણે ગામ કયું?
ગામ ઠાડસ, ગામ ઠાડસ,
ગામ ઠાડસ. આપણે એક આ કયા તાલુકામાં લાગુ પડે?
પાલીતાણા
પાલીતાણા તાલુકો અને આપણે જિલ્લો ભાવનગરમાં છે ને, બરાબર.
જિલ્લો.
તો એક સરસ મજાનો આપણે છે ને ભાઈ જનકભાઈ, આપણા પશુપાલન ભાઈઓને આપણે કેલ્શિયમ બાબતમાં રિઝલ્ટ જાણવું હોય તો એક તમારો મોબાઈલ નંબર એક લાગે એવો આપી દો એટલે ભાઈને ખ્યાલ પડે.
અઠ્યોતેર અઠ્યોતેર પંચોતેર દસ ચુમ્મોતેર
બરાબર, અઠ્યોતેર અઠ્યોતેર પંચોતેર દસ ચુમ્મોતેર તો ભાઈનો કોન્ટેક નંબર છે.
ચુમો.
ભાઈ જે કોઈ લોકોને કેલ્શિયમ બાબતમાં જો કોઈ પણ માહિતી લેવી હોય તો આજે આ આપણે કંપનીનું કેલ્શિયમ છે, બરાબર. તો અવશ્ય મિત્રો તમે જાણી શકો છો. તો આપણે જનકભાઈ જે આપણે કેલ્શિયમ તમે વાપર્યું, બરાબર, પહેલાં તમારે દૂધમાં કેવું હતું?
પહેલાં ઓછું ભેંસું, બે બંને ભેંસું ઓછું દૂધ કરતી.
બરાબર. આ બે જે ભેંસો છે તમને મિત્રો દેખાય છે, તો આ બે ભેંસો મિત્રો એને શરૂઆતમાં દૂધ આપણે કેટલું હતું આપણે જનકભાઈ?
પહેલાં પેલી ભેંસને ચાર લીટર હતું, આ ભેંસને ત્રણ લીટર હતું.
ચાર લીટર. હા, બરાબર બરાબર. હા, અને હવે મિત્રો આપણે જે ભાઈને કેલ્શિયમ આપ્યું એના કેટલા દિવસ થશે મેં તમને આપ્યું એના?
પંદર દિવસ થયા.
પંદર દિવસ થયા છે મિત્રો. તો જો આપણે પંદર દિવસ ભાઈને જનકભાઈને કેલ્શિયમ આપ્યું ને, બરાબર, પછી આપણે દૂધનો સુધારો પૂછ્યો. આપણે તમારે પહેલાં ત્રણ લીટર હતું આ ભેંસને ચાર લીટર, અત્યારે કઈ કઈ ભેંસમાં કેવો સુધારો છે જરા કહી શકો તમે? આવી જાઓ આ બાજુ. જો ભાઈ આ આ આ ભેંસ છે આપણે, આ ભેંસને પહેલાં તમે આપ્યું, બરાબર, આ ભેંસને અત્યારે કેટલો સુધારો દેખાય?
હા, અત્યારે ચાર છ લીટર કરતી હવે પાંચ લીટર. હા હા, પાંચ લીટર લીટર.
આજુબાજુમાં થઈ ગઈ છે, મતલબમાં લીટર દોઢ લીટર આજુબાજુમાં સુધારો થયો છે.
હા
જો ભાઈ આ આ અને આની અંદર કેવો દેખાડો તમે? આને તો કેલ્શિયમની ખામી વર્તાતી ને,
હા હા, એમાંય દોઢ લીટરનો વધારો આવ્યો છે.
બરાબર છે. આ જે ભેંસ છે ને એની અંદર મિત્રો દોઢ એક લીટરની અંદર ભાઈનો સરસ મજાનો સુધારો થયો છે. તો અવશ્ય મિત્રો બીજું પણ પૂછો આપણે, ફેટની અંદર તમને કેવો દેખાણો સુધારો?
હા, એક ફેટ વધે છે, સુધારો.
એકથી દોઢ ફેટમાં સુધારો દેખાણો પહેલાં કરતા ને?
હા, પહેલાં કરતાં.
ભાઈ જો ફેટની અંદર પણ થોડો ઘણો તમને સુધારો થાય છે, પણ એની સામે દૂધમાં સુધારો હોય એટલે થોડું ઘણું મારા ખ્યાલ મુજબમાં ફેટમાં થોડુંક ઓછું રહેતું હોય. આપણે પશુ નીણ બીણમાં એમ કેમ રહેશે જનકભાઈ?
નીણ નીણ પૂરતો મળી રહે છે, સારો નીરાવ.
બરોબર. આ ઓગાને ઓછું અત્યારે કાઢે ને એમ કોઈ જાતની આમ આપણે પશુને એમ નુકસાની કાંઈ એમ આડઅસર આપણે કેલ્શિયમથી?
હા, ઓગા ઓગા એવું ના ના, એવું કાંઈ થતું નથી.
ભાઈ ઘણા લોકો આપણા પ્રશ્ન પૂછતા કે ભાઈ તમારું કેલ્શિયમ વાપરે પછી મારા પશુને આવી આવી તકલીફ થઈ, તો તમારે જનકભાઈ કોઈ પ્રકારની તકલીફ થઈ?
ના ના, કોઈ પ્રકારની.
આપણા જે કોઈ પણ પશુપાલન ભાઈઓ છે જે આપણું કેલ્શિયમ વાપરે તેનો રિઝલ્ટ મળે ખરું?
હા હા, સો ટકા મળી શકે છે.
અવશ્ય આ વાપર્યું હોય તો બરોબર. તમને કેટલા દિવસમાં સુધારો દેખાણો આપણે?
હા, પંદર દિવસ થયા છે વાપરું છું.
બરોબર,
હજી દોઢ લીટરનો બંને ભેંસોમાં જોવા સુધારો જોવા મળ્યો છે દૂધમાં.
પંદર દિવસની અંદર જ તે.
હા,
બરોબર. તમને જનકભાઈ દૂધની અંદર કોઈ જાતની વાસ આવે છે કાંઈ?
ના, એવો પ્રોબ્લેમ તો કોઈ નથી.
બરોબર, હજી સુધી કોઈ નથી થયું ને?
નહીં નહીં.
કાંઈ વાંધો નહીં. જો બસ વધારે તો મિત્રો કાંઈ નહીં, આપણે ભાઈને સરસ મજાનું કેલ્શિયમ આપ્યું. અને જો તમારે કોઈ પણ પશુપાલનને જો ઉપયોગ કરવો હોય તો અવશ્ય મિત્રો આપણો કોન્ટેક્ટ નંબર છે ત્રાણું ચુમ્મોતેર જીરો પાસઠ, અવશ્ય મિત્રો કોન્ટેક્ટ કરજો. બરોબર, ત્રાણું ચુમ્મોતેર જીરો પાંત્રીસ પાંચસો પાસઠ નંબર મારો કોન્ટેક્ટ નંબર છે. અવશ્ય તમને મિત્રો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ, અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. અને આપણા ઘર સુધી મિત્રો ડિલિવરી મળી રહેશે. એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો પાંચ લીટર, દસ લીટર અને વીસ લીટર સુધી આપણે કેલ્શિયમ આપીશું, તો અવશ્ય મિત્રો કોન્ટેક્ટ કરી લેજો. બરાબર. ચાલો હવે મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર આપણે નવા જોશો અને જુનમની સાથે. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.